હેલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું આપ સૌની જે મનપસંદ યુટ્યુબ ચેનલ છે તેના ઉપર સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલાં ધોરણ દસ, ધોરણ બાર કોમર્સ અને ધોરણ બાર સાયન્સનું જે પરિણામ છે તે આપણી સમક્ષ આવ્યું હતું અને ગુજરાત રાજ્યનું રેકોર્ડ બ્રેક જે પરિણામ છે તે આવેલું આપણે સૌ જાણીએ છીએ. પરંતુ તેમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ જે એક કે બે વિષયમાં ચૂકી ગયા હોય અથવા ધોરણ દસમાં ત્રણ વિષયની અંદર ચૂકી ગયા હોય એવા વિદ્યાર્થીઓને ફરી એકવાર જે પાસ થવાની ઓપોર્ચ્યુનિટી છે, તક છે તે મળે છે અને ચોવીસ તારીખથી એમની જે પૂરક પરીક્ષા છે તે મિત્રો શરૂ થવા જઈ રહી છે. ચોવીસ તારીખથી છ તારીખ સુધી તેની હોલ ટિકિટ પાછળથી આવશે. તેનો જે સંપૂર્ણ કાર્યક્રમ છે તે પણ આ જે વિડીયો છે તેની અંદર આપ સૌને મળશે. હવે સાયન્સના જે વિદ્યાર્થીઓ છે જેઓને ચોવીસ તારીખથી શરૂ થશે તો ચોવીસ તારીખે ફિઝિક્સ, પચીસ તારીખે ઇંગ્લિશ, છવ્વીસ તારીખે કેમેસ્ટ્રી, પહેલી તારીખે મેથેમેટિક્સ અને બે તારીખે જે બધા ગૌણ વિષયો છે તે અને ત્રણ તારીખે બાયોલોજી. આ પ્રમાણે જે છે તે ત્રણ વાગ્યાથી લઈને સાડા છ સુધીનો જે સમય છે તે આ પૂરક પરીક્ષા માટેનો રહેશે. તો વિદ્યાર્થીઓ જો આમાંથી કોઈ બે વિષયની અંદર ફેલ થયા હોય તો ફરીથી તેઓ જે પાસ થવા માટેનો પ્રયત્ન જે છે તે કરી શકે છે. ત્યારબાદ ખાસ ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે, આ વર્ષે ધોરણ દસના વિદ્યાર્થીઓને ત્રણ વિષયની જે છૂટ છે તે આપવામાં આવી છે. ચોવીસ તારીખે તેમને ગુજરાતીનું, ત્યારબાદ પચીસ તારીખે ઇંગ્લિશનું, છવ્વીસે સાયન્સ, પહેલી તારીખે એસએસ, બે તારીખે ગુજરાતી, ત્રણ તારીખે સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને ગણિત અને ચાર તારીખે મોટાભાગે સંસ્કૃત અને આ સિવાયના જે ત્રણ વિષયો છે તેની પરીક્ષા રહેશે. તેમનો જે સમય છે બોર્ડના સમય પ્રમાણે જ દસ વાગ્યાથી લઈને સવા એક સુધીનો જે સમય છે તે મિત્રો રહેશે. એકવાર જે બોર્ડની પરીક્ષા તમે આપી ચૂક્યા છો એટલે હવે તમને નવું નહીં લાગે, પણ માત્ર પરીક્ષાલક્ષી જે વાંચન છે તે તમારે શરૂ કરવાનો રહેશે. કોમર્સના જે વિદ્યાર્થીઓ છે ચોવીસ તારીખે આંકડાશાસ્ત્ર સ્ટેટ, પચીસે ઇકોનોમિક્સ, છવ્વીસ તારીખે ગુજરાતી મોટાભાગે, પહેલી તારીખે બીએ, બે તારીખે ચિત્રને તો મોટાભાગે નથી હોતો વિષય, ત્રણ તારીખે એકાઉન્ટ, ચાર તારીખે એસપી, પાંચ તારીખે રાજ્યશાસ્ત્ર પણ નથી હોતું મોટાભાગે, છ તારીખે ઇતિહાસ એ પણ નહીં હોય અને વ્યવસાયલક્ષી પ્રવાહ જેવો હોય તો એમની પણ જે અહીં ટાઈમ ટેબલ છે તે મિત્રો અહીં આપવામાં આવ્યું છે. એટલે ખાસ જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં રહી ગયા છે એમને ગોલ્ડન ચાન્સ જે છે તે મિત્રો મળેલો છે. ખાસ મહેનત કરો થોડી અને સાથે સાથે પાસ થઈ જાઓ. જો તમે આ પરીક્ષામાં પાસ થાવ છો તો ભલે તમારી પાસે માર્કશીટ બે હોય છે, પણ તમે બે હજાર ચોવીસના જ પાસ થયેલા વિદ્યાર્થીઓ છો એવું ગણાશે અને તેમની સાથે જ તમે આગળ જે એડમિશન છે તે પણ લઈ શકશો. એટલે મિત્રો, ખાસ મહેનત તમારી વધારજો અને એક કે બે વિષય માટે આખું વર્ષ તમારું ન બગડે તેના માટે તનતોડ મહેનત કરજો. હજુ પણ અંદાજિત એક મહિના જેટલો જે સમય છે તે તમારા બધા પાસે રહેલો છે અને આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આપ સૌ જે એકવાર થોડા નિષ્ફળ રહ્યા છો, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે નિષ્ફળતા જ સફળતાની ચાવી છે. તે પહેલું પગથિયું છે મિત્રો સફળતાનું. એટલે ખાસ આ જે ચાન્સ મળે છે તેને જવા ન દેતા અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે તમે બધા જે પૂરક પરીક્ષા આપવા માટે જવાના છો તેઓ પણ પાસ થઈ જાઓ અને ફરીથી જે તમારી બેચ હશે તેની સાથે જ તમારા મમ્મી પપ્પાના, તમારા શાળાના સપનાઓ પૂરા કરવા માટે આગળ વધો. પરમ કૃપાળુ પરમાત્મા આપ સૌને આપના ધારા કરતાં સારું પરિણામ આપે એવી પ્રાર્થના. આજ સુધી આપ સૌ જે પ્રમાણે સપોર્ટ આપતા આવ્યા છો એ જ પ્રમાણે આગળ આપતા રહેશો એવી અમને આશા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.